નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની તારીખ 31/8/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 8ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી અભ્યાસ કરી લેજો, જે તમારી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની અંદર પ્રકરણ નંબર 1, 2, 9 અને 15ના પ્રશ્નો પૂછાવાના છે. કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર આમાંથી રહેશે અને કુલ 1 કલાકનો સમય રહેશે. ચાલો તો શરૂ કરીએ સામાજિક વિજ્ઞાન વિષયનું 31/8/2024ની ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જમીન માર્ગ શા માટે બંધ થયો? તો જવાબ આવશે વિકલ્પ ડી, તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. બીજો સવાલ, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફિરંગીઓ અને ઇંગ્લેન્ડ. ત્રીજો, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની જીત થઈ હોત તો? જવાબ આવે વિકલ્પ ડી, ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. ચોથું, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. પાંચમું, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 1664 ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. મિત્રો, ધોરણ 7ની તારીખ 31/8/2024ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લિસ્બન બંદર ઇંગ્લેન્ડ દેશમાં આવેલું છે. સાતમો સવાલ, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યા હતા. આઠમો સવાલ, કોર્નવોલિસ તો સનદી સેવાઓ, વોરન હેસ્ટિંગ્સ તો જવાબ આવશે ન્યાયતંત્રની શરૂઆત. નવમું, પ્લાસીનું યુદ્ધ તો અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા વચ્ચે, સાલબાઈની સંધિ તો જવાબ આવશે વિકલ્પ સી, મરાઠા અને અંગ્રેજો વચ્ચે. દસમું, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, કોલકાતા. અગિયારમું, રેતવારી પદ્ધતિ તો થોમસ મુનરો, મહાલવારી પદ્ધતિ તો જવાબ આવશે વિકલ્પ ડી, હોલ્ટ મેકન્ઝી. બારમું, ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. તેરમો સવાલ, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? જવાબ આવશે વિકલ્પ સી, ગોવા. ચૌદમો સવાલ, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, પોર્ટુગીઝ. પંદરમું, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બિરસા મુંડાનું અવસાન કોલેરાની બીમારીથી થયું હતું. સોળમો સવાલ, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો જવાબ આવશે વિકલ્પ સી, પોર્ટુગીઝ, અંગ્રેજ, ડચ અને ફ્રેન્ચ.
17મો સવાલ, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? તો જવાબ આવશે જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે. 18મો સવાલ, નીચે આપેલ કઈ જોડ અયોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લબાડિયા સમુદાય, આંધ્રપ્રદેશ. 19મું, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશમાંથી આવતું હતું? તો જવાબ આવશે સ્પેન અને ઇટાલી. 20મો સવાલ, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે બંગાળ બન્યું? તો જવાબ આવશે વિકલ્પ એ, કાયમી જમાબંધી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો, કોઈ પણ 5, જેના કુલ 5 માર્ક છે. આ પહેલો સવાલ, ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો? તો જવાબ આવશે મહાલ. બીજું, 15મી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. તો જવાબ આવશે નવજાગૃતિ. ત્રીજું, ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ ખાલી જગ્યા હતું? તો વેપાર. ચોથું, ફ્રેન્ચોએ ઈસવીસન 1668માં ખાલી જગ્યા ખાતે પ્રથમ કોઠી સ્થાપી હતી? તો જવાબ આવશે સુરત. પાંચમું, ખાલી જગ્યા યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું? તો પાણીપતના ત્રીજા યુદ્ધમાં. છઠ્ઠું, પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ ખાલી જગ્યાએ કરી? તો કોર્નવોલિસ. સાતમું, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનવાનું વચન આપી અને ટેકો મેળવ્યો? તો મીર જાફર. આઠમું, કપાસ એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે? તો પશ્ચિમ. નવમું, ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહો હતા? તો સંથાલ. દસમું, ખાલી જગ્યા લોકો જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્રિત કરતા હતા? તો ખોંડ. અગિયારમું, ઈસવીસન 1895માં ખાલી જગ્યા આંદોલનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું? તો ઉલગુલાન. બારમું, પેશવાઓનું મુખ્ય મથક ખાલી જગ્યામાં હતું? તો પુણે. તેરમું, ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા સૌપ્રથમ ખાલી જગ્યા બંદરે આવ્યો હતો? તો કાલિકટ. ચૌદમું, અંગ્રેજોએ ઊભી કરેલી નવી વસાહત ફોર્ટ વિલિયમ આજે ખાલી જગ્યા શહેર તરીકે ઓળખાય છે? તો કોલકાતા. પંદરમું, અંગ્રેજોને ખાલી જગ્યા સમ્રાટે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી? તો જવાબ આવશે ફરુખશિયર. સોળમો સવાલ, અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય ભારતનું ખાલી જગ્યા કરી ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું? તો આર્થિક શોષણ. સત્તરમું, ખાલી જગ્યા ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવે છે? તો સનદી. અઢારમું, અંગ્રેજોએ બક્સરનું યુદ્ધ ખાલી જગ્યાના નેતૃત્વ હેઠળ લડ્યું હતું? તો મેજર મુનરો. ઓગણીસમું, અંગ્રેજોએ ન્યાયતંત્રમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી? તો દીવાની અને ફોજદારી. વીસમું, ખાલી જગ્યા આદિવાસી સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા? તો સંથાલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ટૂંકનોંધ લખો, જેના કુલ 5 માર્ક છે. કોઈ પણ એક ટૂંકનોંધ પૂછાશે. એમાં પહેલું છે આપણને પ્લાસીનું યુદ્ધ. તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1717માં બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક ફોર્ટ વિલિયમની કિલ્લેબંધી કરવા માંડી. સિરાજ ઉદ્દૌલા અંગ્રેજોની ખટપટોથી વાકેફ હતો, આથી તેણે એક કિલ્લો તોડી નાખી.
આ સમાચાર મળતા ચેન્નાઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા રોબર્ટ ક્લાઇવનું નાનકડું લશ્કર લઈને મોકલ્યું. અંગ્રેજો સીધી લડાઈમાં નવાબ સિરાજુદ્દૌલાને હરાવી શકે તેમ ન હતા, તેથી તેમણે સિરાજુદ્દૌલાને હરાવવાનું કાવતરું કર્યું. રોબર્ટ ક્લાઇવે નવાબના સેનાપતિ મીર જાફરને બંગાળનો નવાબ બનવાની લાલચ આપી તેમજ નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી પોતાના પક્ષમાં લીધા. અમીચંદે 30 લાખ રૂપિયા આપવાનું કબૂલી અંગ્રેજોને મદદ કરી. આવી રીતે આખું પ્લાસીનું યુદ્ધ જે છે તેની અહીંયા તમને ટૂંક નોંધ આપેલી છે. એવી જ રીતે બીજી ટૂંક નોંધ છે બિરસા મુંડા. તો બિરસા મુંડા સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી હતા. તેઓ જનજાતિના ઉત્કર્ષ માટે થયેલા ઉલગુલાન ચળવળના પ્રણેતા હતા. બિરસા મુંડાનો જન્મ 15મી નવેમ્બર 1875ના રોજ થયો હતો. અહીંયા તમે જોઈ શકો છો, સમગ્ર બિરસા મુંડા ટૂંક નોંધ જે છે તે આપવામાં આવેલી છે. તો અહીંયાથી તમે વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને લખી શકો છો અથવા તો PDF પણ મેળવી શકો છો. ત્યાર પછી છે ત્રીજી ટૂંકનોંધ, મરાઠા યુદ્ધ. તો ઈસવીસન 1761માં પાણીપતના ત્રીજા યુદ્ધમાં ઈરાનના અહેમદ શાહ અબ્દાલી સામે મરાઠાઓની હાર થઈ. પરિણામે મરાઠી સામ્રાજ્ય વિભાજિત થયું. આ વિભાજિત મરાઠા સામ્રાજ્ય સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોંસલે જેવા રાજવંશોની અંદર વહેંચાઈ ગયું. ચલો, ત્યાર પછી ચોથો ટૂંકનોંધ છે કાયમી જમાબંધી. તો કોર્નવોલિસ ગવર્નર જનરલ હતો ત્યારે ઈસવીસન 1793માં ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી, જેમાં જમીનદારને જમીન અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા. તેમણે સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. જમીનદારે જમીન મહેસૂલ 9 ભાગ સરકારને જમા કરાવવાનો અને 10મો ભાગ મહેનતાણા તરીકે પોતે રાખવાનો હતો. તો આ રીતે આ જે જમીનદારી પ્રથા છે તે અમલમાં આવી. ત્યાર પછી પાંચમું છે ભારતમાં ગળીનું ઉત્પાદન. તો ગળી એ રંગકામમાં વપરાતું દ્રવ્ય હતું. તેનો છોડ ગરમ પ્રદેશોમાં થાય છે. તેની મોટી માંગ હતી. કાપડ ઉપર ભારતની ગળીનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. આવી રંગ અન્ય ગળીઓથી ઉપસતો ન હતો. તેનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવામાં થતો હતો. ઈસવીસન 1790 સુધી યુરોપીય દેશો ગળીનો પુરવઠો કેરેબિયન દેશોમાંથી મેળવતા હતા, પરંતુ તેનું ઉત્પાદન ઘટવાથી ભારતીય ગળીની માંગ વધવા લાગી. આથી અંગ્રેજો ભારતમાં પોતાની હકુમત હેઠળના પ્રદેશોમાં યુરોપિયનોને વસાવી અને ગળીનું ઉત્પાદન વધારવા લાગ્યા હતા. આ રીતે તમે જોઈ શકો છો, ગળીના ઉત્પાદનની ટૂંકનોંધ આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં તફાવત છે કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. તો પહેલો મુદ્દો, કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેવા સંસાધનોને કુદરતી સંસાધન કહે છે. માનવ સર્જિત સંસાધન, કોઈ પણ કુદરતી તત્વોને માનવ પ્રયત્ન દ્વારા પ્રક્રિયા કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવવા તેને માનવ સર્જિત સંસાધન કહે છે. કુદરતી સંસાધનોના ઉદાહરણમાં હવા, પાણી અને જમીન. જ્યારે માનવ સર્જિત સંસાધનોમાં આવશે વિદ્યુત, મકાન, સડક અને પુલ. ત્યાર પછી છે વર્ગીકરણ કરો. એમાં નવીનીકરણીય સંસાધનમાં જંગલો અને સૂર્યપ્રકાશ, બિન નવીનીકરણીય સંસાધનમાં ખનિજ તેલ અને પરમાણુ ખનિજો.
અર્થ સમજાવો એકલ કે દુર્લભ સંસાધન. તો એમાં જોઈએ, સમગ્ર વિશ્વમાં જવલ્લે જ એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો એકલ કે દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી મળી આવતું ક્રાયોલાઇટ ખનિજ. ત્યાર પછી છે તફાવત આપો પુનઃ પ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન. પહેલો મુદ્દો, જે સંસાધનો આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે કે અખૂટ હોય તેવા સંસાધનને પુનઃ પ્રાપ્ય સંસાધન કહે છે. પુનઃ અપ્રાપ્ય સંસાધન, જે સંસાધનો એકવાર વપરાયા બાદ નજીકના સમયગાળામાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય તેવા સંસાધનોને પુનઃ અપ્રાપ્ય સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જંગલો, પ્રાણી, પશુ, પક્ષી અને સૂર્યપ્રકાશ. પુનઃ અપ્રાપ્યમાં જોઈએ તો ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને પરમાણુ ખનિજો. ત્યાર પછી છે વર્ગીકરણ કરો. કુદરતી સંસાધનમાં ઉર્જા સ્ત્રોત અને ખનિજો, માનવ સર્જિતમાં પુલ અને બોગદા. ત્યાર પછી ત્રીજું, તળાવ અને સરોવરની પાણીની સંગ્રહણ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તો તળાવ અને સરોવરની પાણીની સંગ્રહણ ક્ષમતા વધારવા તળાવ કે સરોવરમાં જમા થયેલા કાંપ દૂર કરી અને તેને ઊંડા કરવા જોઈએ. ત્યાર પછી જોડકા, એમાં વિરલ સંસાધનને જોડીશું યુરેનિયમ સાથે અને એકલ સંસાધનને જોડીશું આપણે ક્રાયોલાઇટ સાથે. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું સૂર્યપ્રકાશ એ ખાલી જગ્યા સંસાધન છે, તો નવીનીકરણીય. બીજું, પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ 3ના છેદમાં 4 ભાગ ઉપર પાણી અને 1ના છેદમાં 4 ભાગ ઉપર ભૂમિ છે. ત્યાર પછી ત્રીજું, પારિભાષિક શબ્દોની સમજૂતી. એમાં માનવ સર્જિત સંસાધન, તો કોઈ પણ કુદરતી તત્વોને માનવ પ્રયત્ન દ્વારા પ્રક્રિયા કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધન કહે છે. ઉદાહરણ તરીકે વિદ્યુત, મકાન, સડક અને પુલ. ત્યાર પછી છે વર્ગીકરણ કરો. એમાં અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન. તો અક્ષયશીલ સંસાધનમાં આવશે ભૂતાપીય ઉર્જા અને જૈવ ઇંધણ, જ્યારે ક્ષયશીલમાં આવશે અણુ ઉર્જા અને અશ્મિભૂત બળતણ. બીજો સવાલ, સંસાધનોના સંરક્ષણના કોઈ પણ બે ઉપાયો જણાવો. તો જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને ઘટાડવું જોઈએ અને બીજું, વરસાદી પાણી રોકવા માટે ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય. ત્યાર પછી ખરું ખોટું. એમાં પેલું, તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ ભૂમિનું સ્થાન મોખરાનું છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે ઈ, તફાવત આપો. એમાં સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધન. પહેલો મુદ્દો, જે સંસાધનો આપણને સ્વતંત્ર ઉપલબ્ધ હોય તેવા સંસાધનોને સર્વસુલભ સંસાધન કહે છે. વિરલ સંસાધન, જે સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય તેવા સંસાધનોને વિરલ સંસાધન કહે છે. સર્વસુલભ સંસાધનમાં જોઈએ તો ઓક્સિજન અને નાઇટ્રોજન, અને વિરલ સંસાધનમાં જોઈએ તો કોલસો, ખનિજ તેલ વગેરે. ત્યાર પછી બીજું, નીચે આપેલા વિધાનમાંથી ખોટા શબ્દ છેકીને સાચું વિધાન લખો. પેલું, રણ પ્રદેશ, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા વધુ કે ઓછી હોય? તો ઓછી હોય છે. એટલે વાક્ય લખીશું કે રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા વિસ્તારોમાં વસ્તીની ગીચતા ઓછી હોય છે.
બીજું, પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. તો અનન્ય એટલે અલગ અલગ ઉપર છેકો અને વાક્ય બનશે પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય ભૂમિકા હોય છે. ત્રીજું, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, તો જવાબ આવશે વિકલ્પ એ, જમીનની ગુણવત્તા ઘટાડે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, બંધારણ એટલે શું? દેશનો વહીવટ વ્યવસ્થિત રીતે ચલાવવા માટે બનાવવામાં આવેલા નિયમને બંધારણ કહે છે. બીજું, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો બંધારણ સભામાં કુલ સભ્ય સંખ્યા 389 હતી. ત્રીજું, બંધારણ સભાના કોઈ પણ બે સભ્યોના નામ આપો. તો સરોજિની નાયડુ અને શ્યામાપ્રસાદ મુખર્જી. ચોથું, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પાંચમું, બંધારણ ઘડતા કુલ કેટલો સમયગાળો લાગ્યો? તો બંધારણ ઘડવા માટે 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો સમય લાગ્યો. ભારતમાં કઈ તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો ભારતમાં 26 નવેમ્બરની તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વનું સૌથી મોટું લિખિત બંધારણ કયા દેશનું છે? તો ભારત દેશનું. લોકશાહી એટલે શું? તો લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન. બિન સાંપ્રદાયિકતા એટલે શું? તો બિન સાંપ્રદાયિકતા એટલે બધા ધર્મોને સમાન ગણવા, કોઈ પણ એક ધર્મ કે સંપ્રદાયને રાજકીય માન્યતા ન આપવીને બિન સાંપ્રદાયિકતામાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત. પ્રજાસત્તાક રાષ્ટ્ર એટલે શું? પ્રજાસત્તાક એટલે જેમાં સત્તા લોકોના હાથમાં હોય, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય. રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત ન હોય તેવું રાષ્ટ્ર એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર. 11મું, સંઘ રાજ્ય એટલે શું? તો જુદા જુદા રાજ્યોના બનેલા સંઘને સંઘ રાજ્ય કહે છે. ભારતનું બંધારણ કઈ તારીખે ઘડાઈને કઈ તારીખે તૈયાર થઈ ગયું હતું? તો ભારતનું બંધારણ 26 નવેમ્બર 1949ની તારીખે ઘડાઈ અને તૈયાર થયું હતું. 13મો સવાલ, કયા હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે? તો બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે. 14મો સવાલ, ભારતના નાગરિકની કુલ કેટલી મૂળભૂત ફરજો છે? તો ભારતના નાગરિકની કુલ 11 મૂળભૂત ફરજો છે. 15મો સવાલ, ભારતના નાગરિકની કોઈ પણ બે મૂળભૂત ફરજો જણાવો. તો બંધારણને વફાદાર રહેવાની અને તેના આદર્શો તથા સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. બીજું, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેનું રક્ષણ કરવાની. 16મું, બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોના કુલ કેટલી સમિતિઓની રચના કરવામાં આવી હતી? તો બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની કુલ 23 સમિતિઓની રચના કરવામાં આવી હતી. 17મો સવાલ, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો બંધારણના ઘડવૈયા તરીકે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ઓળખવામાં આવે છે. બંધારણ સભાના બે પ્રતિનિધિઓના નામ જણાવો. તો એમાં ભીમરાવ આંબેડકર અને રાજેન્દ્ર પ્રસાદ. ભારતમાં બંધારણનો અમલ કઈ તારીખે થયો હતો? તો 26 જાન્યુઆરી 1950થી. બંધારણની શરૂઆત કઈ બાબતથી થાય છે? તો બંધારણની શરૂઆત આમુખથી થાય છે.
દોસ્તો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના વિડીયોને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયોની પીડીએફ તમારી પરીક્ષા માટે, જે પ્રથમ સત્રાંત પરીક્ષા આવે છે તેના માટે ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આવનારી જે એકમ કસોટીઓના પ્રશ્ન બેંક છે તેના પણ વિડીયો સોલ્યુશન્સ તમને મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.